ગુજરાતવાસીઓને વધુ એક નવું ટુરિઝમ સ્પોટ મળશે. અમદાવાદના એકસો ત્રીસ વર્ષ જૂના એલિસ બ્રિજને રૂપિયા સત્યાવીસ કરોડના ખર્ચે હવે રિનોવેશન કરાશે. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. અમદાવાદના ઐતિહાસિક એકસો ત્રીસ વર્ષ જૂના હેરિટેજ એલિસ બ્રિજને રૂપિયા છવ્વીસ પોઈન્ટ અઠ્યોતેર કરોડના ખર્ચે મજબૂત કરવામાં આવશે. એલિસ બ્રિજને મજબૂત કર્યા બાદ વચ્ચેનો ભાગ લોકો માટે ખુલ્લો મૂકવામાં આવશે. હેરિટેજ સ્થળ તરીકે પણ આ બ્રિજને વિકસાવવામાં આવી રહ્યો છે. મ્યુનિસિપલ કોર્પોરેશનની રોડ એન્ડ બિલ્ડિંગ કમિટીમાં એલિસ બ્રિજને સ્પેશિયલ સ્ટ્રેન્થનિંગ અને રિસ્ટોરેશન કરવા અંગેની દરખાસ્ત મૂકવામાં આવી છે, જેમાં એકસો બત્રીસ વર્ષ જૂના સ્ટીલ સ્ટ્રક્ચરનો બ્રિજ ખૂબ જ જૂનો તેમજ જર્જરિત થયો હોવાથી કન્સલ્ટન્ટના રિપોર્ટ બાદ જ બ્રિજને સ્પેશિયલ સ્ટ્રેન્થનિંગ અને રિસ્ટોરેશન કરવાની જરૂરિયાત જણાતા ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં સત્યાવીસ કરોડના ખર્ચે એલિસ બ્રિજ તૈયાર કરવાની કામગીરી હાથ ધરાશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સાબરમતી નદી પર એકસો બત્રીસ વર્ષ પહેલા બનાવવામાં આવેલ સ્ટીલ સ્ટ્રક્ચરનો એલિસ બ્રિજ રૂપિયા ચાર લાખમાં બનાવવામાં આવ્યો હતો. ત્યારે એલિસ બ્રિજની પહોળાઈ છ પોઈન્ટ પચીસ મીટર જ્યારે લંબાઈ ચારસો તેત્રીસ પોઈન્ટ એકતાલીસ મીટર છે. એલિસ બ્રિજને થયેલ નુકસાન અંગેનો રિપોર્ટ એક્સપર્ટ પાસે તૈયાર કરાવ્યા બાદ કોર્પોરેશન દ્વારા બ્રિજને રિસ્ટોરેશન કરવાની કામગીરી હાથ ધરવાની તજવીજ શરૂ કરવામાં આવી છે. ત્યારે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સ્ટ્રેન્થનિંગ કામગીરીમાં મુખ્ય ટ્રસના જોઈન્ટ રિપેર પણ કરાશે, તેમજ ગર્ડર, સ્ટ્રિંજર્સ તેમજ જોઈન્ટ પણ બદલવામાં આવશે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.